કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જયેશ સિંગરની જોરદાર વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. અને ભાઈને જોરદાર ઉત્તરાયણ વિશે ગીત ગાયું છે મિત્રો, પણ તમે ચોંકી જશો મિત્રો. ભાઈને અલગ અંદાજમાં મિત્રો સોંગ ગાયું છે મિત્રો, તો કેવું ગાયું છે તમને બતાવવાનું છે મિત્રો. પણ આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે તમારા માટે જેનાથી મોટા દરેક કલાકારની ન્યૂઝ લાવું છું મિત્રો. તો તમને આપણી ન્યૂઝ ગુજરાતી કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને જેનાથી મોટા દરેક કલાકારની મિત્રો વાયરલ કરવા માટે આપણી ચેનલમાં ન્યૂઝ લાવીએ છીએ મિત્રો. તો ભાઈને જેટલો બને એટલો સપોર્ટ કરજો મિત્રો. અને ભાઈનો અવાજ તમને કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. અને ભાઈને ઉત્તરાયણ વિશે ગીત ગાયું છે મિત્રો, તો તમને કેવું ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો, કારણ કે ભાઈને મજબૂત ગીત ગાયું છે મિત્રો અને હાલ બૂમ પડાવે છે મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમી એ કોમેન્ટ કરજો મિત્રો. ચલો વંદે માતરમ, બાય બાય, બીજા વીડિયો મળીએ, ત્યાં સુધી જોવો વીડિયો.
હો લાગે છે હવે મારાથી જોને આવતી ઉતરાયણ જોવાશે નહીં. લાગે છે હવે મારાથી જોને વાસી ઉતરાયણ જોવાશે નહીં. હો મારા રોમ રે, તું એને ખુશ રાખજે, જેમાં જયું નો જીવ છે.